Gujaratમાં છેલ્લા કેટલાય સમયથી આઈપીએસ અને એસપીએસની બદલીની વાતો થઈ રહી હતી. બધાના રિપોર્ટ કાર્ડ આધારે એમને બદલી અને બઢતી આપવાના હતા, તો પછી આટલા સમયથી રોકાયું કેમ હતું એ પ્રશ્ન હતો. જો કે આટલા સમયથી ભલે બઢતી અને બદલી રોકાઈ ગઈ હોય, એક સાથે એકસો પાંચ આઈપીએસની બદલીના આદેશ જાહેર કરવામાં આવ્યા છે. ગઈકાલે જે નોટિફિકેશન જાહેર થઈ ગઈ છે, તો તમે પણ જુઓ કે તમારા વિસ્તારના નવા વડા કોણ છે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. અત્યારે તમને સ્ક્રીન પર દેખાતું હશે એ નોટિફિકેશન છે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની હોમ ડિપાર્ટમેન્ટ, એટલે હોમ મિનિસ્ટ્રી, હોમ ડિપાર્ટમેન્ટ જે હોય ત્યાંથી એ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. જેટલા પણ આઈપીએસ અને એસપીએસ છે એ બધાની બદલીની વાત છે, એટલે કોની ક્યાં બદલી થઈ છે એની વાત કરીશું. ગુજરાત સરકારે લાંબા સમયથી પેન્ડિંગ રહેલી એકસો પાંચ આઈપીએસ અધિકારીઓની બદલીનો આદેશ એ ગઈકાલે જાહેર કર્યો છે. અધિકારીઓના ફીડબેક અને રિપોર્ટ કાર્ડના આધારે, એટલે આપણે જે ફીડબેક હોય કે આ અધિકારી આ વિસ્તારમાં કેવું કામ કરે છે એનો જે રિપોર્ટ કાર્ડ બનાવવામાં આવતો હોય એ પ્રમાણે એમની બદલી અને બઢતી કરવામાં આવી છે. આ બહુ જ મોટો ફેરફાર છે, કારણ કે એકસાથે એકસો પાંચ જેટલા આઈપીએસની બદલી અને બઢતી થઈ છે. રાજ્યના પચીસ જિલ્લાના પોલીસ અધિક્ષકો એટલે એસપી અને ચાર મોટા શહેરના બત્રીસ નાયબ પોલીસ કમિશનર ડીસીપીની બદલી કરવામાં આવી છે. જેમાંથી અમુક નામ એવા છે જે તમે ઘણી બધી વાર સાંભળ્યા પણ છે, એવા અધિકારીઓની પણ બદલી થઈ ગઈ છે. એવા અધિકારીઓના નામ પણ આ લિસ્ટમાં છે, એટલે એ Safin Hasan હોય કે પછી બીજા અધિકારી હોય, એ બધાના નામ આમાં છે. અધિકારીઓની બદલીની જે વાત હતી એ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી હતી કે હમણાં આઈપીએસની બદલી થવાની છે, હમણાં થવાની છે. હવે આમાં બહુ જ બધા નામ છે, એકસો પાંચ જેટલા નામ આપણે વાંચી અને એમની બદલી ક્યાં થઈ છે એના કરતાં જે ચર્ચામાં આવેલા નામ છે એની વાત કરીએ તો ભરૂચના પોલીસ વડા તરીકે અક્ષયરાજ મકવાણાની બદલી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના પોલીસ વડા તરીકે પ્રેમસુખ ડેલુની બદલી કરવામાં આવી છે. મહીસાગરના પોલીસ વડા તરીકે Safin Hasanની બદલી કરવામાં આવી છે. અરવલ્લીના એસપી તરીકે મનોહરસિંહ જાડેજાની નિયુક્તિ કરવામાં આવી છે. આ ઉપરાંત ડોક્ટર હર્ષદ પટેલને અમદાવાદ ઝોન એકમાં નાયબ પોલીસ કમિશનર તરીકે એમની બદલી ત્યાં થઈ ગઈ છે. અને ખાસ કરીને શહેરી વિસ્તાર જેમ કે અમદાવાદના જે મોટાભાગના અધિકારીઓ છે એમની બદલી અમદાવાદની બહાર કરવામાં આવી છે, કારણ કે શહેરી વિસ્તારમાં સેટ થયેલા અધિકારીઓને પણ બહાર મોકલી અને ગ્રામ્ય વિસ્તારોમાં એસપી બનાવવામાં આવ્યા છે. જેમાં આઈપીએસ અધિકારી તેમજ એ લોકો વચ્ચેની ચર્ચાઓ જે એવું કહેવાય છે કે થતી હતી કે ફીડબેક જે લેવામાં આવ્યા હતા કે આ અધિકારી તમને મળે છે કે કેમ, આ આઈપીએસને તમે ઓળખો છો કે કેમ, એવા જે કયા આઈપીએસ Safin Hasan જે અમદાવાદ અને એની આસપાસ અને જેટલા પણ લોકો એવું સપનું જોતા હોય કે એમને નાની ઉંમરે અધિકારી બનવું છે, બધા Safin Hasanને ઓળખતા હશે. એ Safin Hasanને મહીસાગર જિલ્લો મળ્યો છે. Safin Hasanને મહીસાગરના એસપી બનાવવામાં આવ્યા છે.
જ્યારે હર્ષદ પટેલની અમદાવાદ ઝોન એકમાં ડીસીપી તરીકેની ટ્રાન્સફર કરી દેવામાં આવી છે, એટલે સફન Safin Hasanની જગ્યાએ એમને રાખવામાં આવ્યા છે. સાથે જ હાલ એસપી કક્ષાના અધિકારીઓની બદલી તથા અમદાવાદ એસઓજીના ડીસીપી અને ટ્રાફિકના ડીસીપી સહિત છ જેટલા ડીસીપીની બદલી કરવામાં આવી છે. એમના નામ પણ આમાં છે અને આગળ જતા હજુ પણ ઘણા બધા નામ એવા છે કે જેમની બદલી થઈ શકે છે. હિમકરસિંહ જે આઈપીએસ બે હજાર તેરના હતા એ રાજકોટ રૂરલમાં ટ્રાન્સફર એમને કરવામાં આવ્યા છે, અપોઇન્ટ ત્યાં કરી દેવામાં આવ્યા છે. બીજા અનેક નામ એવા છે કે જે ખૂબ ચર્ચામાં રહેતા હતા, એ બધાની પણ બદલી આમાં થઈ ગઈ છે અને એકસો પાંચ જેટલા એવા અધિકારીઓ છે કે જેમની બદલી એક સાથે કરવામાં આવી છે. આ એક સાથે જ્યારે બદલીઓ કરવામાં આવે ત્યારે મોટાભાગે બહુ જ લાંબી પ્રોસેસ પણ હોતી હોય છે, કારણ કે કયા અધિકારી કેટલા વર્ષ ક્યાં કામ કર્યું છે, કયા વર કયા યરમાં એ લોકોની બદલી થઈ હતી કે ક્યારે એમને પાસ કર્યું હતું, એ બધું જ જોઈને અને એમના જે રિપોર્ટ કાર્ડ બનતા હોય છે એ પ્રમાણે એમની બદલી થતી હોય છે. એટલે ઘણા બધા નામ એવા છે કે જે મોટાભાગના લોકોને ખબર પણ નથી. ઘણા બધા નામ એવા પણ છે જે સતત સમાચારના કેન્દ્રમાં રહ્યા છે, સતત ચર્ચામાં રહ્યા છે, આઈપીએસની કામગીરી માટે એમને ચર્ચામાં હોય. જેમ કે દાહોદમાં અત્યારે રાજદીપસિંહ ઝાલાની બદલી કરવામાં આવી છે, એ જે કહેવાય કે એમની બદલી થઈ છે. બીજા બધા બહુ બધા નામ એવા છે કે જે આપણે ખૂબ બધી વાર સાંભળ્યા પણ છે, બહુ બધા નામ એવા છે કે જે આપણે નથી સાંભળ્યા. પણ એક સાથે જ્યારે એકસો પાંચ જેટલા આઈપીએસની બદલી થાય તો બહુ જ બધા સવાલ પણ થતા હોય છે કે અચાનકથી કેમ એક સાથે એકસો પાંચની બદલી કરવામાં આવી. જેમ કે આપણે Safin Hasanની જ વાત કરી કે Safin Hasanની પણ બદલી કરી અને એમને મહીસાગરમાં મૂકવામાં આવ્યા છે. ત્યાં પહેલાં જયદીપસિંહ હતા અને એમની જગ્યાએ હવે Safin Hasan છે. અને બીજા બહુ જ બધા અધિકારીઓ એવા છે કે જે યંગ છે, જે બહુ જ બધા એવા છે કે જે શહેરી વિસ્તારમાં ખૂબ વધારે કામ કર્યું છે, એમને ગ્રામ્ય વિસ્તારમાં ત્યાં કામ કરવા માટે મોકલ્યા છે. ગ્રામ્યના એવા બહુ જ બધા અધિકારી છે જેને શહેરમાં મોકલવામાં આવ્યા છે. આ બદલી પછી પણ બદલીનો સિલસિલો છે ચાલુ રહેવાનો છે. હજુ પણ આગળ જતા સિનિયર આઈપીએસ અધિકારી, આ બધા જે છે એ ઘણા યંગ છે, એકદમ હમણાં જે થોડા સમય પહેલાંની જે બેચમાંથી નીકળેલા આઈપીએસ છે એ બધાની બદલી થઈ છે. હજી સિનિયર આઈપીએસ અધિકારીઓની બદલી પણ થઈ શકે તેવી સંભાવના છે. આગળ જતા એ સમાચાર પણ આવતા રહેશે. એક સાથે બીજા બધા રિપોર્ટ કાર્ડ પણ બહાર નીકળશે, એક સાથે બધા ફીડબેક છે એ લઈ અને સિનિયર આઈપીએસ અધિકારીઓની પણ બદલી કરવામાં આવશે તેવી સંભાવના છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.